અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ યુનિટ ગુજરાત સિમેન્ટ works company GCW દ્વારા કરવામાં આવતા બેફામ પ્રદૂષણ બાબતે બાબરકોટ ગામના ખેડૂતો અને સરપંચ દ્વારા અમરેલી કલેક્ટરને રજૂઆત. બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ સિમેન્ટ કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. આ કંપની દ્વારા ખૂબ જ પ્રદૂષણ ફેલાવી રહી છે, જેના કારણે ગામના ખેડૂતોના પાકોને ખૂબ નુકસાન થઈ રહ્યો છે. પ્રદૂષણના કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી. તેમજ આ કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરી રહી છે, જેના કારણે ગામનો મુખ્ય પાક જે દેશભરમાં પ્રખ્યાત બાજરાનું ઉત્પાદન ખૂબ ઘટ્યું છે, જેના લીધે ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનું ખૂબ મુશ્કેલ થયું છે. આ કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરવામાં આવતું હોવાથી આજુબાજુની ખેતીમાં ખૂબ પ્રદૂષણ ફેલાવે છે, જેના લીધે પાકો બળી જાય છે. તેમજ બાબરકોટ ગામે આવેલ ગૌચર સર્વે નંબર એકસો અઠ્ઠાણું, બસો ચૌદ અને સરકારી પડતર જમીન સર્વે નંબર ત્રણસો છાસઠ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે, જેના લીધે ગૌચરણ અને સરકારી પડતર જમીનને ખૂબ જ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આ કંપની દ્વારા કરવામાં આવતા માઇનિંગથી આસપાસ આવેલ ગૌચરમાં ડસ્ટિંગ જતા પશુઓના આરોગ્યને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, જેના લીધે પશુઓના મૃત્યુદર ખૂબ વધ્યા છે. આ કંપની દ્વારા તાજેતરમાં બાબરકોટ ગામે નવું માઇનિંગ લીઝ ગામની ખૂબ નજીક અને ખેડૂતોને ખૂબ જ પ્રદૂષણ દ્વારા આ અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે, જેના લીધે ખેડૂતો, પશુઓ અને લોકોના આરોગ્ય ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તેમજ ગામના ખેડૂતો દ્વારા આ કંપનીના અધિકારીઓને પ્રદૂષણ થાય છે એવું જણાવવા જાય છે, ત્યારે આ કંપનીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને યેનકેન પ્રકારે દબાણ ઊભું કરીને ડરાવવા ધમકાવવામાં આવે છે, પોલીસ બોલાવવામાં આવે છે અને ફરીવાર બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવે છે. જો ઉપરોક્ત બાબતોને ધ્યાને લઈને ગામના બહોળા જન સમુદાયના આરોગ્ય, ખેડૂતોના પાકોને થતું નુકસાન અને પર્યાવરણને થતું નુકસાન અટકાવીને જાહેર હિત અને માનવહિતને થતા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત માન પ્રાદેશિક નિયામક સાહેબ શ્રી, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ભાવનગરને કરેલ. રિપોર્ટર સોહેલ બમ્માણી, અમરેલી.